નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વ વંદનીય પરમ પૂજ્ય સંત શ્રી નારાયણ બાપુની પવિત્ર તપોભૂમિ તાજપુરા આજે વેદના પવિત્ર સ્વરો અને પ્રકૃતિના સુગંધિત શ્વાસોથી ખીલી ઉઠ્યું છે. પૂજ્ય શાસ્ત્રીજીના વેદોચ્ચાર સાથે વાતાવરણમાં દિવ્ય શાંતિ અને આધ્યાત્મિક આનંદ પ્રસરી ગયો છે. તેમણે પ્રકૃતિને જીવંત યજ્ઞ તરીકે વર્ણવી પ્રાર્થના કરી કે ભારત વર્ષ ફરી એકવાર વેદમય જ્ઞાન અને પ્રકૃતિમય જીવન તરફ જાગૃત થાય. આ પવિત્ર પ્રસંગે વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુ એમ ઠક્કરે પ્રાકૃતિક કૃષિની વૈજ્ઞાનિક તથા વૈદિક સમજ આપતા જણાવ્યું છે કે દેશી ગીર ગાયના ગૌમૂત્ર અને ગોબરથી બનતું જીવામૃત અને ઘન જીવામૃત ખેડૂતો માટે પરમ આશીર્વાદ છે અને સમગ્ર માનવજાત માટે આરોગ્યપ્રદ જીવનનું અમૃત છે. જળ, જમીન અને જીવનું સંતુલન જ પ્રકૃતિનો પરમ ધર્મ છે. તેમના આ શબ્દોમાં આધુનિક વિજ્ઞાન અને પ્રાચીન વેદ જ્ઞાનનો અદ્ભુત સંગમ અનુભૂત રહ્યો છે. વિરાટ નારાયણ વનના સંયોજક અને પૂર્વ સાંસદ ભરતસિંહ પરમારે જણાવ્યું છે કે અહીં 91 સ્વદેશી પ્રજાતિના 39,000થી વધુ વૃક્ષો વાવેલા છે, જે બાપુના પર્યાવરણ પ્રેમ અને સંકલ્પનો જીવંત સાક્ષી છે. તાજપુરા ધામમાં આ હરિત વિસ્તાર આધ્યાત્મિક અને જૈવિક સંતુલનની પ્રેરણા આપે છે. મુખ્ય ટ્રસ્ટી રાજેશભાઈ રાજગોરે શ્રી નારાયણ આંખની હોસ્પિટલની દરેક સુવિધા અને અત્યંત આધુનિક સારવારના સાધનો વિશે ઉમદા માહિતી આપી. વેદમૂર્તિએ કહ્યું, અહીંયા 8 લાખથી વધારે નેત્ર ચિકિત્સા થઈ છે. એટલું તો કોઈ પ્રભુનું નામ પણ નથી લેતું. પરમ ઉમદા નિઃશુલ્ક માનવીય સેવાથી પૂર્ણ પ્રસન્નતા વ્યક્ત કરે છે. આ પ્રસંગે તાજપુરા ધામના ટ્રસ્ટીઓ રાજેશ રાજગોર, જયંતિભાઈ પંચાલ, સુનિલ શાહ, વિરાટ નારાયણ વનના સંયોજક ભરતસિંહ પરમાર, પૂજ્ય વેદમૂર્તિ ધનંજય શાસ્ત્રી વૈદ્યજી તથા પંડિત રાકેશભાઈ સોનીનું શાલ ઓઢાડી હાર્દિક સન્માન કર્યું છે. વેદનાદ, ગૌપૂજન અને પ્રકૃતિના સ્પંદનથી આજનો પવિત્ર દિવસ તાજપુરા ધામના ઇતિહાસમાં એક પવિત્ર અધ્યાય બની રહ્યો છે. એક એવો અધ્યાય જ્યાં વેદ, ગૌ અને વન ત્રિવેણી રૂપે પ્રગટ થઈ ધર્મ, વિજ્ઞાન અને પર્યાવરણનું સમન્વય દર્શાવે છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.